નવો પશ્ચિમી વિક્ષોભ સક્રિય થવાના કારણે ફરી એક વખત દેશમાં કમોસમી વરસાદ તથા બરફ વર્ષા જોવા મળશે. એક બળવાન પશ્ચિમ વિક્ષોભ પાકિસ્તાનથી દિશાએથી ઉપરી હિન્દુસ્તાનની સમીપ આવીને વીસમી જાન્યુઆરીથી ભારત ઉપર પ્રભાવી બનશે. તારીખ વીસથી જ દેશના હવામાનમાં પુનઃ પરિવર્તન આવશે. તારીખ ત્રેવીસ જાન્યુઆરી આસપાસ ઉત્તરના પહાડો અને ઊંચાઈવાળા ભૂગાભોમાં વરસાદ અને અતિ ભારે હિમવર્ષા થશે. કાશ્મીર, હિમાચલ અને ઉત્તરાખંડમાં ભારે હિમવર્ષા થશે, જેથી વીસથી છવ્વીસ જાન્યુઆરી વચ્ચે દિલ્હી, રાજસ્થાન, હરિયાણા, પંજાબમાં પણ હલકોથી મધ્યમ ભારે વરસાદ, ધુમ્મસ તેમજ પરિણામે જાન્યુઆરી આખરમાં ફરી એક વખત શીતલ લહેર જોવા મળશે. ગુજરાતમાં ખાસ કરી ત્રેવીસ જાન્યુઆરી આસપાસ કચ્છ, ઉત્તર ગુજરાત, પશ્ચિમ ગુજરાત, સૌરાષ્ટ્ર અને રાજસ્થાનના અડીને આવેલા ભાગોમાં હળવોથી મધ્યમ વરસાદ, વાદળછાયું વાતાવરણ રહેશે અને તે પછી વાદળ તૂટ્યા બાદ મહિનાની આખરમાં ફરી કડકડતી ઠંડી પડશે.
નવા વર્ષ બે હજાર છવ્વીસની શરૂઆતમાં આપણે કમોસમી વરસાદ જોયો, ત્યાર પછી ફરી એક વખત આવા કમોસમી વરસાદની અને માવઠાની શક્યતા ઊભી થઈ છે. ગઈ ઓગણત્રીસ બાર બે હજાર પચીસના રોજ ધનુ રાશિમાં શુક્ર, મંગળ, સૂર્ય અને બુધ એ ચાર ગ્રહોનો ચતુર્ગ્રહી યોગ થયો હતો. આવો ચતુર્ગ્રહી યોગ કે પંચગ્રહી યોગ થાય ત્યારે પૃથ્વી જળમગ્ન થાય છે અથવા તો એ રક્તરંજિત થાય છે, એટલે કે જળ અથવા તો રક્તથી ભીની થાય છે. ખાસ કરીને બુધ અને શુક્ર જ્યારે ભેગા હોય ત્યારે વર્ષા ઋતુ હોય તો વરસાદ આવે છે અને શિયાળો હોય તો શિયાળાની ઋતુમાં પશ્ચિમી વિક્ષોભોને ઉત્પન્ન કરે છે અને એને કારણે કમોસમી વરસાદ, શીતલહેર અને ધુમ્મસ ખડા કરે છે. ગઈ ઓગણત્રીસ બારે આવો ચતુર્ગ્રહી યોગ થયો હતો, જેને કારણે વર્ષની શરૂઆતમાં જ આપણે gujarat અને રાજસ્થાન સહિત મધ્યપ્રદેશ સહિત દેશના કેટલાક ભાગોમાં ઓછા વધતા પ્રમાણમાં કમોસમી વરસાદ જોયો. હવે ફરી એક વખત તારીખ સત્તર જાન્યુઆરીના રોજ મકર રાશિમાં સૂર્ય, મંગળ અને બુધ, શુક્ર એકઠા થઈ રહ્યા છે. એને કારણે સત્તર તારીખ આસપાસ ક્યાંક પશ્ચિમી વિક્ષોભ આકાર લેશે, પશ્ચિમી વિક્ષોભ જન્મ પામશે અને તે ધીમે ધીમે પાકિસ્તાનથી નજીક આવતા આવતા તારીખ વીસના રોજ ભારતના ઉપરી ભાગની નજીક આવશે અને ધીમે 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 એનો પ્રભાવ છેક ઉત્તર પૂર્વી રાજ્યો સુધી અને આપણે ત્યાં gujarat સુધી વિસ્તરી જશે. આ જે પશ્ચિમી વિક્ષોભ છે એ બળવાન છે અને એની અસરને કારણે આગામી તારીખ વીસ જાન્યુઆરીથી છવ્વીસ જાન્યુઆરી સુધીમાં gujarat સહિત દેશના ઘણા બધા ભાગોમાં કમોસમી વરસાદ, હલકા કે ભારે પ્રમા હલકા કે મધ્યમ પ્રમાણમાં કમોસમી વરસાદ થવાની, શીતલહેર આવવાની, કરા અને બરફ પડવાની અને ધુમ્મસ જોવા મળવાની શક્યતા છે. gujaratમાં તારીખ એકવીસથી પચીસ જાન્યુઆરી વચ્ચે આ પશ્ચિમી વિક્ષોભની અસર કે પ્રભાવ જોવા મળશે. ખાસ કરીને એને કારણે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર gujaratમાં વરસાદી માહોલ થાય, વરસાદી વાતાવરણ ઊભું થાય અને અન્યત્ર વાદળો જોવા મળે એવી શક્યતા રહેલી છે. એકાદ બે દિવસ સુધી આ પશ્ચિમી વિક્ષોભની અસર એકવીસથી પચીસ જાન્યુઆરી વચ્ચે gujaratમાં જોવા મળશે.
અશોક મણવરનો report, S nine news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.